ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય 10 વિભૂતિ યોગના શ્લોક ક્રમાંક 24 પર. આજે શ્લોક ક્રમાંક 24 વિશે આપણે થોડુંક જાણીએ, સમજીએ. શ્રી ભગવાન ઉવાચ પુરોધસાઈ ચ મુખ્યં માં વિદ્ધિ પાર્થ બૃહસ્પતિમ સેનાનીનામહં સ્કંદસ સરસામસ્મિ સાગરઃ. હવે આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો આપણે ગુજરાતી અર્થ જોઈએ. પુરોધસામ એટલે પુરોહિતોમાં, બૃહસ્પતિમ એટલે બૃહસ્પતિ, મામ એટલે મારું સ્વરૂપ, વૃદ્ધિ એટલે જાણ, સેનાની નામ એટલે સેનાપતિઓમાં, સ્કંદ એટલે કાર્તિકેય, સરસામ એટલે જળાશયોમાં, અહમ એટલે હું, અસ્મિ એટલે છું. આ શ્લોકનો ગુજરાતી અર્થ જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, પુરોહિતોમાં મુખ્ય બૃહસ્પતિ તું મને જાણ. હે પાર્થ, હું સેનાપતિઓમાં સ્કંદ અને જળાશયોમાં સમુદ્ર છું. હવે સાધક સંજીવનીમાં રામસુખદાસજી મહારાજ જે કહે છે તે આપણે સમજીએ, જાણીએ. મહારાજ કહે છે, જે પહેલાં બે ચરણ છે એનું, પુરોધસાઈ ચ મુખ્યમ મામ વૃદ્ધિ પાર્થ બૃહસ્પતિમ, એટલે સંસારના બધા જ પુરોહિતોમાં અને વિદ્યા બુદ્ધિમાં બૃહસ્પતિ શ્રેષ્ઠ છે. એ ઇન્દ્રના ગુરુ તથા દેવતાઓના કુલ પુરોહિત છે. એટલા માટે ભગવાને અર્જુનને બૃહસ્પતિને પોતાની વિભૂતિ જાણવાને માટે કહ્યું છે. સેનાની નામહમ સ્કંદસ, એટલે સ્કંદ એટલે કાર્તિકેય, શંકરજીના પુત્ર. એમને 6 મુખ અને 12 હાથ છે. એ દેવતાઓના સેનાપતિ છે અને સંસારના બધા જ સેનાપતિઓમાં શ્રેષ્ઠ છે. એટલા માટે ભગવાને એમને પોતાની વિભૂતિ તરીકે બતાવ્યા છે. આગળ વધીએ તો સરસામ અસ્મિ સાગરઃ. આ પૃથ્વી ઉપર જેટલા પણ જળાશયો છે તેમાં સમુદ્ર બધાથી મોટો છે. સમુદ્ર બધા જ જળાશયોનો અધિપતિ છે અને પોતાની મર્યાદામાં રહેવાવાળો તથા ગંભીર છે. એટલા માટે ભગવાને એને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. અહીં આ વિભૂતિઓની જે અલૌકિકતા દેખાય છે એ તેમની પોતાની નથી, પરંતુ ભગવાનની જ છે અને ભગવાન પાસેથી જ આવી છે. આથી એમને જોતા ભગવાનની જ સ્મૃતિ થવી જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.
સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. આપ સર્વને જો આ વિડીયો ગમ્યો હોય તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ધન્યવાદ.